નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિચારધારામાં આપ સર્વેનું સ્વાગત છે. હું છું દિનેશ પટેલ. આજનો વિષય, આજે બાળકોમાં નિર્ણય શક્તિ અને અવલોકન શક્તિ ઘટતી રહી છે, એના પાછળના કારણો શું, એની બાળકો ઉપર અસર શું અને એના ઉપાય શું, એના વિશે વાત કરીએ. સામાન્ય રીતે આજે બાળકોમાં દિન પ્રતિદિન અવલોકન શક્તિ અને નિર્ણય શક્તિ ઘટી રહી છે. શા માટે? તો નાની નાની બાબતોમાં આજે બાળકો જે છે એ પોતે નિર્ણય લઈ શકતા નથી, કોઈ વસ્તુનું અવલોકન કરી શકતા નથી. સામાન્ય રીતે આપણે જોઈએ તો બાળકો પોતાના અંગત ઉપયોગ માટેની જે વસ્તુઓ લેવાની હોય છે, જેમ કે શાળાકીય જીવનમાં એમના પાઠ્યપુસ્તકો છે, સ્કૂલ બેગ છે, વોટર બેગ છે, તો કયા કલરની વોટર બેગ લેવી, કેટલી નાની લેવી, મોટી લેવી, આવા કોઈ જ નિર્ણય જાતે લેતા નથી. માતા પિતા જે લઈ આપે, જે એમને કે એ પ્રમાણે એ વસ્તુનો ઉપયોગ કરે છે. તો આના પરિણામે એ બાળકો પોતે એનું અવલોકન કરી શકતા નથી, નિર્ણય લઈ શકતા નથી. માનો કે એકાદ વખત બાળકે જાતે કોઈ વસ્તુ પસંદ કરી અને ખરીદી કરી, તો કદાચ આ વસ્તુ લાઈફ ટાઈમ નથી, એકાદ બે વર્ષ માટેની વાત છે. કદાચ વસ્તુ ખોટી પડી કે એની પસંદગી બરાબર ન નીકળી, તો એમાં કંઈ આપણી જિંદગી લૂંટાઈ નથી જવાની. એને નિર્ણય લેવા દો, એને અવલોકન કરવા દો. તો આ વસ્તુ જે છે, આ નાના નાના કારણો છે કે બાળકો જે છે નિર્ણય શક્તિ અને અવલોકન શક્તિ ગુમાવી બેઠા છે. સામાન્ય રીતે શાળાકીય જીવનની અંદર, અભ્યાસની અંદર વિજ્ઞાન વિષય આવતો, એમાં આપણે બધા જાણીએ છીએ કે પ્રયોગની અંદર અવલોકન અને ત્યારબાદ નિર્ણય. તો બાળકોની સામે મૂકો, નાની નાની વસ્તુઓ મૂકો કે બેટા આમાંથી કઈ વસ્તુ તારે લેવી છે, તો બાળકોની અવલોકન શક્તિ અને એના પરિણામે નિર્ણય લેવાની શક્તિ વધવાની છે. એક વસ્તુ આપણે વિચારવાની છે, જ્યાં સુધી માતા પિતા હયાત છે, માતા પિતા એની સાર સંભાળ લે છે, ત્યાં સુધી તો બાળકો માટે દરેક વસ્તુ પ્રોપર લઈને આપવાના છે. પરંતુ જ્યારે આપણે આ દુનિયામાં નહીં હોઈએ ત્યારે બાળકો આ દુનિયા સાથે, આ લોકો સાથે અને એના વ્યવહાર સાથે ટકી રહે એ શિક્ષણ આપણે સાચું આપવાનું છે. જો બાળકો નિર્ણય લઈ શકશે ને અવલોકન કરી શકશે તો એની આસપાસ રહેલા લોકો એમાંથી કોણ પોતાનો છે, કોણ પરાયો છે અને કોણ દેખાવ માત્રનો છે, એ બધું જ એ અવલોકન કરી અને એનો નિર્ણય લઈ શકશે. એટલે આ ખૂબ જરૂરી છે. તો બાળકોને જાતે નિર્ણય લેવા દો, એનામાં નિર્ણય શક્તિ વિકસે અને એનામાં અવલોકન શક્તિ વિકસે એવા પ્રયત્નો આપણે માતા પિતાએ અને ઘરના સર્વે વડીલો કે ઘરના સભ્યોએ આ પ્રયત્ન કરવો જોઈએ. કોઈ વાતમાં બાળકે કોઈ નિર્ણય લીધો, વસ્તુની ખરીદી કરી અથવા પસંદગી કરી, તો બાળકને ક્યારેય ગુસ્સો કરીને ઉતારી ન પાડો. ત્યાર પછી બાળક જે છે ફરી વખત ક્યારે નિર્ણય નહીં લે અને કોઈ પોતાનો વિચાર રજૂ નહીં કરે. બાળકને સ્વતંત્રતા આપો, નિર્ણય શક્તિ માટે સ્વતંત્રતા આપો. ઘરની અંદર કોઈ પણ વસ્તુ લાવ્યા હોય, એના પર્સનલ યુઝ માટે કોઈ વસ્તુ હોય તો એની સમક્ષ મૂકો કે બેટા, તારે આમાંથી કઈ વસ્તુ જોઈએ છે, કયો કલર જોઈએ છે, નાનું જોઈએ છે, મોટું જોઈએ છે, આ બધું એના નિર્ણય ઉપર છોડો. તો આમ કરતા કરતા ધીમે ધીમે એનામાં નિર્ણય શક્તિ વધશે, અવલોકન શક્તિ વધશે અને આ જ વ્યવહારુ જ્ઞાનની ખૂબ જરૂર છે. શાળાકીય જીવન જે છે, શાળાકીય શૈક્ષણિક જે ડિગ્રીઓ છે એ તો જરૂરી છે છે પણ સાથે સાથે વ્યવહારુ જ્ઞાન અને અવલોકન શક્તિ અને નિર્ણય શક્તિ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ જરૂરી છે. તો દરેક માતા પિતા, વડીલો પોતાના બાળકોમાં આ અવલોકન શક્તિ ને નિર્ણય શક્તિ વધે એવા જ ખાસ પ્રયત્નો કરો. એ આપણે શિક્ષણ આપી શકીશું. શાળાકીય જીવનમાં તમામ પ્રકારનું શિક્ષણ મળી શકે એવી શક્યતા ઓછી છે, એની આપણે કાળજી રાખવાની છે. બાળક વધારે આગળ વધે એ જ આપણી બધાની ઈચ્છા છે. મારી વાત પૂરી કરું છું. ફરી મળીશું નવી વાત નવા વિચાર સાથે. નમસ્કાર, જય હિન્દ.